જય હિન્દ, જય નમસ્કાર મિત્રો. તો સ્વાગત છે તમારું બધાનું સ્ટડી પોઈન્ટના એક નવા વિડીયોમાં. સ્ટાફ નર્સને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે કે કુલ કેટલી જગ્યા છે, કઈ છેલ્લી તારીખ છે, તેની સંપૂર્ણ માહિતી આપણે આ જ વિડીયોમાં મેળવવાના છીએ. જો ચેનલ ઉપર નવો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. તો આપણે જોવાના છે કે સ્ટાફ નર્સની 1903 જગ્યાઓ માટે ખૂબ મોટી ભરતી કરવામાં આવશે, તો તેની ઓફિશિયલ માહિતી આપણે જાણીશું. તો જોઈએ આપણે આગળ. તો વિદ્યાર્થી મિત્રો, સ્ટાફ નર્સ વર્ગ 3ની સીધી ભરતી સંદર્ભે પરીક્ષા અંગેની જાહેરાત કરી દેવામાં આવી છે ગાંધીનગર કચેરી દ્વારા. કમિશનરશ્રી આરોગ્ય, તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ, ગાંધીનગર તાબા હેઠળ સ્ટાફ નર્સ વર્ગ 3ની ખાલી રહેલી કુલ 1903 જગ્યાઓ પર સીધી ભરતીની સ્પર્ધાત્મક પરીક્ષા લઈ ભરવા માટે જાહેરાત ક્રમાંક 2425થી ગુજરાત ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીઓ મેળવવામાં આવેલ છે. જે અન્વયે અરજી કરેલા ઉમેદવારો માટે સ્પર્ધાત્મક પરીક્ષા 9/2/2025ને રવિવારના રોજ 10:30થી 12:30 સુધી યોજવામાં આવી છે. તે દરમિયાન જુદા જુદા 7 શહેરો પરીક્ષા કેન્દ્રો ખાતે યોજનાર છે. જે માટે પ્રવેશપત્ર ડાઉનલોડ કરવાનો સમયગાળો 1/2/2025થી 9/2/2025 9 વાગ્યા સુધી તમે ઓજસની વેબસાઇટ ઉપરથી કોલ લેટર જે તમારો છે તે ડાઉનલોડ કરી શકશો. જે ઉમેદવારોનો કોલ લેટર વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ ન થતા હોય તે ઉમેદવારોએ અરજી કર્યાનો પુરાવો, પાસપોર્ટ સાઇઝનો તાજેતરનો ફોટો અને આઈડી પ્રૂફ સાથે 2/2/2025થી 2/8/2025 કચેરી 11થી 6 દરમિયાન ઉપર દર્શાવેલી કચેરી અરજદારે રૂબરૂ સંપર્ક કરવો. સમય વીત્યા બાદ કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે નહીં, તે અંગેનો અચૂક નોંધ લેવી. એટલે કે જે પણ તમારા કેન્દ્ર સ્થાન આવ્યું છે પરીક્ષાનું તે જાણી લેવું. જો માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરજો. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બન્યા રહેજો.